આજે ગાંધીનગર ખાતે પાટીદાર આગેવાનો દ્વારા પાટીદાર સમાજને જે પ્રશ્નો અત્યાર સુધી પડ્યા છે, એમને ભોગવવા પડ્યા છે, એને લઈને આજે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે ગાંધીનગર ખાતે. વરુણ પટેલે જ્યારે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે વાત કરી ત્યારે એમણે એવું કહ્યું હતું કે સમાજને જે પડતર પ્રશ્નો છે એને લઈને આ ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચિંતન શિબિરમાં પાટીદાર આગેવાનો, પાટીદાર જે નેતાઓ છે એ જોડાવાના છે. ફરી ગઈકાલે એક મામલો સામે આવ્યો દૂધસાગર ડેરીનો કે વાઇસ ચેરમેન એ પણ પટેલ છે અને જે ચેરમેન છે અશોકભાઈ ચૌધરી અને વાઇસ ચેરમેન યોગેશભાઈ પટેલ સામસામે જોવા મળ્યા. હવે ક્યાંક ને ક્યાંક આ રાજકીય મુદ્દો સામાજિક મુદ્દો બનતો જાય છે, કારણ કે વરુણ પટેલ દ્વારા ટ્વીટ કરીને એવું કહેવામાં આવ્યું છે કે પાટીદારો ઉપર ઘણા ટાઈમથી બહુ જ એવી વસ્તુઓ થઈ રહી છે જેની અવગણના કદાચ પાટીદાર સમાજ કરી રહ્યો છે. એ પછી મોરબીની વાત હોય, એ ગોંડલની વાત હોય, હવે ઉત્તર ગુજરાત પણ બાકાત નથી કે જ્યાં પાટીદારો સાથે અન્યાય થઈ રહ્યો છે એવું વરુણ પટેલનું કહેવું છે. આપણે ગઈકાલે જોયું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ દ્વારા એક્સક્લુઝિવ જે રિપોર્ટ છે એ આપવામાં આવ્યો હતો. Yogesh Patel જે ચેરમેન છે દૂધસાગર ડેરીના, એમની સાથે વાત કરવામાં આવી હતી ત્યારે યોગેશ પટેલ દ્વારા એવું કહેવામાં આવ્યું કે મારા ઉપર બળજબરી કરવામાં આવી, મને લાફો ઝીંકી દેવામાં આવ્યો. હાલાકી આની પાછળ સત્યતા કેટલી છે એ તપાસનો વિષય છે. બી ડિવિઝન પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા પણ તે લોકો ગયા હતા. એની સામે અશોક ચૌધરી સાથે જ્યારે વાતચીત થઈ ત્યારે અશોક ચૌધરી એવું કહ્યું કે આ તદ્દન પાયાવિહોણી વાત છે, આવું કંઈ થયું જ નથી. બીજા બધા ડિરેક્ટર્સ સાથે વાત થઈ, હાલાકી ચૌદ જેટલા ડિરેક્ટર્સ છે અને કાલે ચાર પાંચ જેટલા ડિરેક્ટર રજા પર હતા એટલે દસ જેવા ડિરેક્ટર ત્યાં હાજર હતા. એમની સાથે વાતચીત થઈ ત્યારે એમને પણ એવું કહ્યું કે આ તદ્દન પાયાવિહોણી છે. હાલાકી ગુજરાતમાં ગમે તેટલી ડેરી હોય, કૌભાંડ એ સામાન્ય બાબત છે. કૌભાંડ થાય છે એ વાતની અવગણના આપણે ન કરી શકીએ અને આપણે એવું પણ ન કહી શકીએ કૌભાંડ નથી થતા, કારણ કે મેં પણ મારા નજરો નજર જોયું છે. વિપુલ ચૌધરીનો જ્યારે દોર હતો ત્યારે કૌભાંડ થયા હતા એ વાત વ્યાજબી છે, પરંતુ શું વિપુલ ચૌધરીએ જે સમયે કર્યું હતું એ જ દોર ફરીથી આવશે કે નહીં એ તપાસનો વિષય છે. હાલાકી યોગેશ પટેલે ઘણા બધા એવા આરોપો લગાવ્યા છે કે કૌભાંડ થઈ રહ્યા છે, એક્સપાયરી જે પાવડર છે પીવડાવવામાં આવી રહ્યો છે, એવા આરોપ છે એ લગાવવામાં આવ્યા છે. પરંતુ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જ્યારે ફરિયાદ કરવામાં આવી ત્યારે યોગેશ પટેલે એવું કહ્યું કે મને મારવામાં આવ્યો છે અને અશોક ચૌધરી એવું કહી રહી છે કે પહેલા જ્યારે બોર્ડ મિટિંગ હતી, આ વાત દરેક લોકોને ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી, અશોક ચૌધરી સાથે વાતચીત થઈ ત્યારે અશોક ચૌધરી એવું કહ્યું કે જ્યારે બોર્ડની મિટિંગ હતી ત્યારે યોગેશ પટેલ એ ડિરેક્ટરને એવું કહી રહ્યા હતા કે આજે તો મારે લડી લેવું છે, આજે હું લડી લેવાના મૂડમાં છું, અને પછી જો આ પ્રમાણની વાત કરે તો આખરે વિશ્વાસ કોના પર કરવો એ પણ સવાલ છે. હાલાકી વરુણ પટેલ એ પણ એક પાટીદાર આગેવાન છે, પાટીદારનો દીકરો છે. વરુણ પટેલે ટ્વીટ કરીને કહ્યું છે અને આ ટ્વીટમાં હર્ષ સંઘવી અને ભૂપેન્દ્રભાઈ પટેલને પણ એમને ટેગ કર્યા છે અને એમને કહ્યું છે કે દૂધસાગર ડેરીના વાઇસ ચેરમેન શ્રી યોગેશ પટેલ પર જે હુમલો થયો તે સહકાર ક્ષેત્રની લોકશાહી પરંપરા વિરુદ્ધ છે. આમાં તાત્કાલિક ફરિયાદ દાખલ કરી કાર્યવાહી થવી જોઈએ. એસપી સાહેબ, ફરિયાદ દાખલ કરવામાં ચોવીસ કલાકની જરૂર ન પડે એટલી તો પાટીદારોને ખબર પડે છે. એટલે ક્યાંક ને ક્યાંક એસપીને પણ ટકોર કરવામાં આવી છે. અને Varun Patel આજે જે ગાંધીનગર ખાતે બેઠક યોજાવાની છે એમાં કદાચ યોગેશ પટેલનો પણ સમાવેશ કરે અને યોગેશ પટેલને એવું પણ પૂછે કે ભાઈ, તમને દૂધસાગર ડેરીમાં જે લાફો ઝીંકવામાં આવ્યો હતો એમાં જો તમારે સમાજની જરૂર હોય તો સમાજ બાહું ચડાવીને તમારી સાથે છે. એસપીને ટકોર કરવામાં આવી છે, ટેગ ભૂપેન્દ્ર પટેલને અને ગૃહપ્રધાન હર્ષ સંઘવીને પણ કરવામાં આવ્યા છે.